તો જય માતાજી મિત્રો, તમારું નવા બ્લોગનું સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. ત્યાં ભાઈ શું કરીએ?
કશી નહીં, હમણાં હોઈને ઉઠ્યા.
ખંજૂરી, માથું ખંજૂરી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ખભા ખંજૂરી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. ચા બા પી લીધો?
હે?
તમે ઉડાવું?
ના, અમે હોઈ જ રહેલા, પડી રહેલા પલંગ.
એવું?
હા.
ચા પીધો, ખાધું તો.
એવું કેટલું ખાધે?
મમરા, બિસ્કીટ.
બરાબર.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, મારા પણ કોટો બોટો વાગ્યો હતો, હાથમાંથી કોઈ કાઢા. કેટલા હે કોટા, એક કે બે?
એ તો રાણી ભેજ છે.
ઓહો. ગાઈસ, લીલા બા કચરો લઈને જાય વાડાનો બધું. વાડામાં ચોય નિકાલ નહીં, એટલે બધું ભરે ને બાયણે લાવવું પડે.
ચા બા પીવાઈ જી, અડધું કોમ થઈ ગયું તાણે ઉઠી રહ્યા. રોજ તો વહેલા ઉઠી જાય અમે ના હોય તાણે.
પણ કાલે કેટલા વાગેલા ખબર હે?
તે હું હતો, ઓહો, 11:30, 11:45 થયેલા. બો ના કહેવાય. 12 વાગેલા.
સાડા બાર.
હે?
12:30.
ત્યાં પછી ગુડ મોર્નિંગ, જય માતાજી.
પાછળ કશો પાવ.
હા.
તો ગાઈસ, પાઉભાઈ તમારા ઘેર આવી જાય જો એડિટિંગ કરવા. હું રોજ આ રીતના એડિટિંગ કરું હોતે હોતે. આજે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા બા પી લીધો સાહેબ?
નહીં પીધું, દૂધ પીધું.
નહીં પીતા ચા?
ક્યારે પીવું છે?
કોક દિવસ નાની દૂધ જ પીવો.
વરસ થઈ જાય આજે, કાલે વરસ હે. 2-3 દિવસ ચા નહીં પીતા પણ.
મમ્મી આવી જઈએ રસ કાઢવા જવા. મમ્મી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો છો ફોન?
ફોન ભલા ફોટો જોઈએ તો. તમે નોકરી કરીને આયા?
હે, નોકરીમાં મજા આવે. નાસ્તાની વાત છે.
બનાવવાનું લીલા પહાડ.
નોકરી જો આવે પણ એમ નાસ્તામાં. હા, અમને પણ નાસ્તો આલો. હે?
શું આવે?
ચા જોડે નાસ્તો. હે?
હેલો નાસ્તો.
મમરા ને એવું કે નોકરી?
નોકરીમાં લઈને આવવાનું નાસ્તા.
એ હા. તો ગાઈસ, આ ગાય બે હપ્પારી કરી આલે, પગ મેલ મેલ કરે હા બધે. તો ઘેર કોઈ નહીં, હું, પાઉભાઈ, મારા મમ્મી ને પાઉ માસી, બા એટલા જઈએ. બીજા બધા જાય ખેતરમાં પૂરા બધવા. દાદા કહીને જાય કે બધા આવજો પૂરા બધવા એમ. પણ ચા પાણી નાસ્તો કરવાનું બધું બાકી હતું. 8 વાગી ગયા, ઉપર થઈ ગયા, તો એ કોમ થયું નહીં. તો ચલો ફટાફટ કોમ પતાવી દઈએ આપણે. હવે જઈએ ખેતરમાં ગાઈસ, પૌભાઈ આવે એટલી વાર. ગાઈસ, કાલે મલકપુર લઈ જલા ગાડી, તો આજ વલ્લા તો નકરો કાદવ રસ્તા ઉપર, જો જો તો નક્કર પાણી દોરી રસ્તામાં, જો જો ને રસ્તા પર પાણી. ગાડી જરી ચોખ્ખી ના રહે ગાડી. ગામડામાં આવે એટલે આવી જ હાલત થઈ જાય.
જો આ પૌભાઈની ગાડીને ઇકોન તો નહીં, જો કે એ તો જોઈ નહીં કરતી જ નહીં હમણાં હતા. તો ગાઈસ, જો બા તો કોમ કરવા વધી જાય. તો ઓપરેશન કરાવે તો કોમ કરે. ગાઈસ, ખેતરમાં જવા નીકળ્યા ભાઈ, હું થઈને સીધું જવા એવું. ભલા ભાઈને આમ કોમે આવી જાય, ભલા ભાઈને આમ કોમે આવી જાય ગાઈસ. પપ્પા તો પપ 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 ફરતા જાય, ફરતા જાય, પપ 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 નાખો, એક આધ જ નાખે છે, નાખે છે. એક પેકેટ લાયા હે કે જમકા લે ને.
ખાસે બધા.
હે.
આ મોટું આવ્યું સારું પેકેટ.
હા, અમુક ખવાય લે. તો ગાઈસ, દાદાને આમ પૂરા બધા, લીલાબાન, મારા પપ્પાને આમ બધા. તો આપણે આવી ગયા પૂરા બધવા.
ચલો ભાઈ, આ જણા ભાઈ તો હજુ બોધ હે. આખું હેતર પતાવી દીધું મેં ને ભલા બે થઈને, અને આ બધો હમણાં આવ્યો, થોડુંક બાકી હતું. તો આ જણ હવે બોધ હે. દાદો ને બધા કાકો તો બોય બેસી ગયા, લીલાબાઈ બોધ. હવે ભજીયા ભલા તે રેપ જબ થઈ ગયો, શક્કર આવે એમ થાય ભલા તે પડતો ના પાછો બોય.
ભાગનું તો
હવે અમે જઈએ ઘેર. ચાલો ફટાફટ ઘેર જઈએ. જવાનું છે થોડું બરોડા
ઝાલર છે, ઝાલર.
ભાઈ બીજ કરવા માટે. આ જા લડી કરીએ આપણે પાટડીમાં કેવી જોવા જઈએ ભાઈ હોજે મોડા. હા, ચલો ચલો ફટાફટ જઈએ. ઘેર જઈને મોટા વલ્લા જવાનું છે, કામ છે, પછી આપણે જઈએ. ઓકે
ગાઈસ, મારા પપ્પા જો આ પારી પારી આવે ને તો મશીનથી વાળાય ને તે વાળી વાળીને પૂરા બધા લીલું ને લીલું. લીલાબા તો સ્ટેટસ જોવા ને લે. લીલાબા, લીલાબા સ્ટેટસ જોવા. અને હવે હું જાઉં ઘેર, કેમ કે અહીં પૂરા બધાને પતી ગયું, પણ પેલપા એક જ બે ત્રણ પાથરા બાકી છે ઘરના અગેન હેરે હેરે. તો ચલો હે હા. તો ગાઈસ, હવે જઈએ ઘેર. ગાઈસ, ભાઈ હું તો નહીં ગાડી તૈયાર છે. તમે આવો એટલી જ વાર. તમે આયા પણ તમારે ખાવા પીવાનું કામ કર્યું તમે?
બાકી.
હા, તો ના બાકી. તો ગાઈસ, ભાઉભાઈ નામ આવી જાય, કોમ હતું જેલા લે ચી ગાડી લઈ જાવ.
સીએનજી.
હે.
સીએનજી.
તો ગાઈસ, ભાવમાં છે ભાઉભાઈ નામ જમવા બેસી જાય. ભાઉભાઈ, શું બનાવ્યું આજે?
દેખાતું નથી એમ.
ના, વઘારેલા ભાત કે પછી ખીચડી જ બનાવી?
ના, વઘારેલા ભાત.
બરાબર. રોટલી અત્યારે બનાવી દીધી. શાક બાક બનાવ્યું કઈ? શું બનાવ્યું?
શાક ગવાર સિંગનું બનાવ્યું ને ચોરીનું બનાવ્યું.
બરાબર. તો ગાઈસ, મને ભૂખ લાગી, અમે જમી લઈએ. તો ગાઈસ, જમવા બેસી જાય. દાદાને આમ ખેતરમાંથી હમણાં જ આયા બધા. લીલાબાન બધા આજે બધા તો લીલાબાન બે હારી લઈને આયા એક્ટિવામાં. હે તાણ ગંદ બાયણે છેક ઉતાર્યા. ગાઈસ, પૌભાઈ ગાડીમાં બેસી જાય, એમને કહું તમે ઉતરી જાઓ એમ, પણ સફરતા જ નહીં. ભલા ભાઈ પાછળ બેહવાનું, મારે પાછળ બેહવાનું, પૌભાઈ ને ભાવ માસી બે જ આગળ બેહવાના. જા દે જા દે જા દે જા દે જા દે જા દે જા દે.
શિલ્પા,
નહીં, જા દે જા દે.
શિલ્પા,
નહીં નહીં, જા દે.
હા, ઓમ કરે ઠંડુ
એસી કરાવ.
એ શેમ ખબર બંધ કરે? થોડી વાર ફૂલ રાખો ને.
તો ગાઈસ, નંબર પ્લેટ બેહાડવાની હે ગાડી, નંબર પ્લેટ બેહાડવાની છે. જો ભાવ માસી તો અંદર ગાડી ચાલ, ગાડી બે રહ્યા અંદર દેખાય. નંબર પ્લેટ બેહાડવાની, કેમ કે વડોદરા જવાનું છે ને, કંઈક પોલીસ વાળા રોકે એટલા માટે પછી બિહારીને પછી વડોદરા જઈએ એટલે વાંધો ના આવે. ભલા ભાઈ કારીગર તો અમારે હે જ, જો કે એવું બોલાય ને ચાલે.
ચાવી લઈ લે ને ઓરા તો
ગાઈસ, નંબર પ્લેટ એ ઉતારા હે ગાઈસ. જો હવે પાછળ બેહાડે, પાછળ બેહાડવાની. હવે આવી છે, બે બાજુ આવી છે. હવે ફિટ જ કરવાનું. એક તૂટી ગયું.
પીએસ નો આવી ગયો ને, આ લોકો હોન્ડા કરી નાખે.
ગાઈસ, પૌભાઈ ગાડી ફેરવા જો દમદમાની 80 80 જાય, તો 80 થી ઉપર જવાની જ નહીં ગાડી. ને ભાવ માસી તો વ્લોગ જોવા ગાડીમાં બેઠા બેઠા. જો ને અમે બે જાય પાછળ.
નોકરી નહીં એટલે એમને ડબ્બો આલ્યો. બોલા ભાઈ હું સમેડા
પૂનમ નદી આવી રહ્યા છે, 12:30 થઈ રહી છે. બહુ મોડ થઈ ગયું ગાઈસ.
ગેર જ 11:45
નંબર પ્લેટ મરાઈ
નંબર પ્લેટ બેહાડવાના હતા ને
થઈ ગયેલી.
ગોકુળ વાળાને તો એમાં વાર લાગી.
જો બધા ફોટા પાડે હે ઉપર ઉપર.
ફોન અમારી ફોન
પૂનમ નદી. અરે જય મહીસાગર મારી. ચુંદરી લેવાની હોય તાણે
ના, આવી લીધી ગુલાબી પિંક કલર, છોરીઓ જેવો પસંદ છે.
ને
કર્યું ક્યુ અને ક્રિશ્ચન.
મેળી નાખે તો હે.
એક વખત જેવું એમ જ થયેલું,
હા
પકડી પડે.
બીજું આમ જ પકડી પડ્યું.
ના, પણ એવું કરાય જ ના, એ ડ્રાઈવરને ખબર જ હોય.
અરે મેં એક વખત એમ કરેલું છે, બળવંતભાઈ ગાડી ચલાવતા હતા ને, તો નાઇટમાં કેમ હતા, તો હું હાડો ઊંઘી ગયેલો, પણ મને હું ઘુમાય એકદમ લાગ્યું ગાડી ઘુમાય એમ, મેં સ્ટેરિંગ પકડીને આમ કરી નાખ્યું.
હા હા,
બળવંતભાઈ કહેતો મેં તો ખરા સર સ્ટેરિંગ એક કરે એમ કરતા ગાડીમાં થઈ ગયું.
ના પણ એમ ના કરાય, એ ડ્રાઈવરને ખબર જ હોય બધી ટોટલી વસ્તુ.
હા, એ બધા એમ ને ઉતારવાનું.
પાવાગઢ જાય પાવાગઢ.
પાવાગઢ મહાકાળી માતાનું મંદિર.
બોલ મારી અંબે જય જય.
આપણે જવા મોડ થઈ જાય ને, નકર રસ્તામાં બસ બેંક
ઉપર એટલું બધું
100 રૂપિયાનું 15 રૂપિયાનું.
આપણો ટાઈમ આપણે લઠ્ઠા લઠ્ઠા હોય ને તો વાંધો ના ભાવ તો 4 કલાક એના ચડી જાય, ચાલ આવે.
લીફ્ટ છે તઈ,
વાત સાચી.
તો લિફ્ટમાં પણ ઉપર એ તો ચડવાનું એ
લિફ્ટની સુવિધા હે,
એમની બાબા
તને ના લાગે ના ભાઈ,
ચડી જાય.
એમ નહીં, આમ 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 રાખો પગ આમ નેચે નમો.
તું વડોદરા જવાના લાયક કે ના રે ભાઈ?
આટલો
હા બસ.
મસ્ત લાગે તાનું ઓરિજિનલ હોય.
હું લેવાનું
ચલો ગાઈસ, ચલો
ભલા મસ્કાય બધે હે
હે
ફરવા.
બધે મસ્કાય તાર હારું
હો
સહેજ છે ગમતું નહીં.
ખબર
બરા ડીકી બેહાડ દેવાનો.
આપણે ચાર જણાનું
પગ
મેળ પણ
બોમ્બિંગ
આમ નીચે કરો
આવ્યું
સારું ને બધાને,
હા બસ.
હે હે
હે બાબુ? આપણે ચાર જણાનું બધાને એ સારું છે એમ.
હા હું
શું કહેવાય, એકબીજા જોડે બળી જાય ને કે બીજા હોય ને ગોળા
હા
ગબા જેવા ગોળા જેવાની.
ઉપર જ ના જોઈએ. હા
આપડે તો એવું કશું નહીં.
ભાઈ, સુનમુન બે રહેવાનું બે જણાના, બે જણા કરે વેજલ પુરાય, વેજલ પુરાય.
તો આપણે તો કાલો લાવીએ, કાલો લાવી ગયા ગાઈસ અમે કાલો
લસ્સી પીવી કાલોલની?
ના કઈ
માર નહીં.
હાલ જાનું તને કાલોલની લસ્સી પીવડાવું એવું આવે
હવે મારે હવે હે ને લસ્સી પીવડા બાહુભાઈ પીવડા લસ્સી.
ફરી ફરી ફરી
એનું ગાયન છે. હાલ જાનું તને કાલોલની લસ્સી પીવડાવું એવું કમલેશ બારોટનું ગાયન.
વિક્રમ ઠાકોર કમલેશ બારોટ નું છે લાગે. હા
તો ગાઈસ બાહુભાઈ લચ્છી પીવડા છે. આજે સારો સુખનો સૂરજ ઉગાડા. અરે
હું ને જેના ભાઈ તરફથી લસ્સી આજે જેના ભાઈ
એના ભાઈ લોક ના પૈસા આવે એટલે પીવડાવે.
માર તો હા લગ્ન પૈસા આવે તાણ અત્યારે તો એક રૂપિયો નહીં માર જોડે. બસ આવી ગઈ વચ્ચે.
વચ્ચે તો આ જોતા જ નહીં.
હવે બસ ને કટ માર બહુ તક માર
જણા ભાઈ હતો તો મારી જ લટકટ ને
જાહેર
બે
મેં
મને ખબર
જાણે યાર
જાન યાર મન નહીં ગમપર
બે બે જણ જણા
મારે વડાપાવ બડાપાવ.
ના નહીં.
આ ફાસ્ટ ફૂડ લખેલું ને
તમારે લસ્સી હું પીવે.
તો ગાઈસ ભલા ભાઈ જાહે નાસ્તો કરો, ભૂખ લાગી હે.
અહીંયા, આ ફાસ્ટ ફૂડ લખેલું હોય તો,
હા ભરાઈ નહીં પા હોય તો
આ ખોલો ને,
આ ફાસ્ટ ફૂડ લખેલું તો જા ને ફટાફટ.
છૂટા નહીં, આગળ જાઓ.
અહીં કરતા
ભલા ભાઈ લઈને આયા હે નાસ્તો, ભૂખ લાગી હે મને.
હમ
ફટે લસ્સી ના પડે તાર
ચાલુ ગાડીમાં ખાવું પડે.
હમ
ચમ લો સા પૈસા 50 રૂપિયા છો જાય.
20 20 20 રૂપિયા લીધા ભલા.
હમ
ભલો તને તો મોંઘા મોનું લાવ્યો. હું ખાઈને આવ્યો આમ કરજો.
તમારે એક જ વડાપાવ છે ને ભલા?
બે
એક જ છે આ, હું એક જ છે જાણે.
બે લે અલે બે આમ કરીને મેલ્યા.
<laughs> તો ગાઈસ હવે ચલો જઈએ. હાલો લાવી રહ્યા ને ના કાલોલ.
હાલો
તને કાલોલની લસ્સી,
કાલોલ થી લસ્સી લાયા, શ્રી કૃષ્ણ લસ્સી. અરે તો હું ગીર્દી રહે લસ્સી પીવા માટે જોરદાર.
કાલોલની લસ્સી છે.
એવું ફેમસ લસ્સી હે.
અહીં તો પૂર થઈ ગયું.
ભલા ભાઈ તો પતાવી દીધી અને ત્રણ લાયા.
ગુજરાતીમાં સોંગ બનાવ્યું છે.
ભાઉભાઈ ને ભાવ માસી ને એક અને અમારે બે અલગ અલગ. ભલા ભાઈ જો હે ડાયરેક્ટ હે. <laughs> અને એક હું લાયેલા વડાપાવ એ પતાવી દીધો.
બે.
બે લાયા તા આયર.
ગાઈસ ને કે બોલા ભાઈ,
હાલો લાવો એક જગ્યાએ ભલા ભાઈ.
જણા જણા કાલોની ફેમસ લસ્સી, એમાં ગુજરાતી ગાયન બી છે
હા એવું
ગુજરાતી સોંગ બી બનાવેલું છે.
કે હાલે જાનુડી તને કાલોની લસ્સી પીવડાવું એમ.
બરાબર. અને ભલા ભાઈ દુકાન ખોલેલી આ લસ્સી વાળો હે ને એની બાજુમાં જ એની ખોલેલી ચણા પુલાવની.
માં કાળી ચના પુલાવ દુકાન પડી ગઈ.
પણ દુકાનો પડી ગઈ ને એટલે પછી બંધ થઈ ગયું. હાલો લાવી જા. અને પવન ચક્કી જો આ બાજુ હે પવન ચક્કી ને શું કહેવાય
વિમાનનો પગ ક્યાં હે?
<laughs> વિમાન ભલા ભાઈ બનાવવા આયેલા.
અમુક તો એમ કે બનાવવાનું
હા, પવન ચક્કીમાં નોકરી કરેલી.
એમજી કંપની આવી
આપણે બનાવતા
હા, આ એમજી
એમજી હેક્ટર
અને હવે આપણું મકાન આવશે અહીંયા.
એવું નવરંગ કયું હોટલ કઈ?
ગાંધીનગર.
આપણા એવો મકાન
તો જવાનું હી કે નહીં જવાનું?
જવું
તો ગાઈસ, વડોદરા 40 કિલોમીટર બાકી છે હજી.
હા
અહીંયા સર્કલ આવે, પાવાગઢ દેખાય ગાઈસ.
હા, આ તો હાલી છે થાર રોક છે ને ગાડી હાલી છે.
પાવાગઢ દેખાય છે પણ અહીં મસ્ત ડોળા મળે ની અમેરિકન મકાઈ.
એમ સીધું સીધું પાવાગઢ જવાય, પાવાગઢ
એ મળે મસ્ત.
ના વડોદરા જવાય ગાઈસ, ટોલ નાકા બાજુ રે.
કઈ ભાઈ? વડોદરા રોડ ચાલુ થઈ ગયો.
અને મેપ જોતા છે આપણે કીધું એ તો.
તો ગાઈસ ગોલ્ડન બ્રિજ આવી જાય વડોદરા ને હવે નજીક છે 13-14 કિલોમીટરની આજુબાજુ હે.
હા,
નહીં ગાઈસ, બાબાસી જો પાવડર લાયા હે, તૈયાર થાય કાચમાં.
પાવડર લિપસ્ટિક થાય છે.
પેલા એમ કયો કાચ છે?
Side glass.
<laughs> Side ગ્લાસમાં તૈયાર થાય બામાસી.
ગાડીમાં પાવડર પાવડર કર્યો.
ઓહો, હારો પેલા લગાવવા ના તો જેમ કે હારી ગાડી શું કર નથી આવતી. ચાલ હવે આવે પાવડર.
હમ.
એ સીમ નાખો ને થોડોક
ના ના, ખાઈ લ્યો, આમાં તમારે મોઢામાં જાય.
ગાઈસ હરણી તલાવ જતો ને હવે એરપોર્ટ આવે. ગાઈસ આ ચક્કડિયા હારી દૂરથી તો જોરદાર દેખાય, મસ્ત
મસ્ત છે.
તાર મેરી રિઝલ્ટ નહીં બરાબર.
દેખાય. નહીં જ ને તેમાં તો કહું આઈફોન લાવ.
પર ફૂંદડી ફરી લેને ફૂંદડી.
ટ્રાફિક આવી હવે. પેલું કયું સર્કલ આ તો એરપોર્ટ વાળું છે ને?
હરણી એરપોર્ટ
ના, એ તો હરણી વાળું રોડ આવે.
અહીંથી આ બાજુ જવાનું બાબુ આપણે.
હા, ફતેગંજ બાજુ જવાનું. હા હા હા,
વરડાનો
બહુ સુપર વડોદરાનો મોલ.
એ
હા,
બીજો એક છે પાછો પેલો
ભલે મને તો આપા લાગતો. આ તો ગાડી આપા વાળી તો આપા આવી છે. આ તો ખરું હે.
આવી રહેજો, બહુ મસ્ત મોલ છે.
સેવન સીઝ મોલ એમ.
પાર્કિંગ બાર્કિંગ બધું અમે ગયા હતા
આયરો મોગા મોગા મોલ તો એમ નામ તો જવા મળે ને અંદર કે ટિકિટ
પછી પેલો કયો મળે તો બોલો?
પછી
થાય.
ઇનોરબીટ બી બહુ મસ્ત છે.
એ અહીં જ છે
અમદાવાદ નો કયો મોકો કો
એ નજીક જ છે.
આગળ જ અમદાવાદમાં પેલેડિયમ.
એમાં તો પેલો પેલેડિયમ, અમદાવાદમાં Palladium mall.
પેરેડિયમ.
તો ગાઈસ, ભલાભાઈ ને પાવભાઈ ને ઊભા હતા ને આપણે ગાડીને ગેસ પુરાઈએ. જો વડોદરા આવી ગયા ને ગેસ બેસ પુરાઈ લીધો અને ગાડીમાં પાછા બેસી ગયા. હવે તો સીધું રૂમ પર જ, રૂમ પર જઈને ડાયરેક્ટ ઘેર, ચોય ગેસ નહીં પુરાવાનું.
સીધું જ જવાનું.
ઉપર નહીં, ઘર ઉપર.
હા હા, રૂમ પર એટલે શકુન થાય.
શકુન ઘેર તાના.
કંટાર આવ્યું, પિક્ચર પડ્યું.
તો ગાઈસ, આવજો વડોદરા છેક પાછલા રસ્તો હે. તો ગાઈસ, આવી ગયા અમે રૂમ પર ચકચી જનતા. તો ચાલો અંદર જઈને બેસીએ. ગાઈસ, જમવા બેસી ગયા અત્યારે. જો પૂરી, શાક, દાળ ભાત અને શ્રીખંડ, લાડુ હે ને બુંદીના લાડુ. તો ભાઈ ભલાભાઈ બેસી ગયા. ભલાભાઈ તો એક્સપ્રેસ કિસ્મો પતવા આવી જ લાગે. તો ગાઈસ, ચલો જમી લઈએ. હે હા, બાપુ બેઠા છે. હે, જય માતાજી. તો ગાઈસ, ચલો જમી લઈએ.
હમણાં આવો ખેતરમાંથી એમ
હા, બરાબર નાખવા પાણી પાછું.
બરોબર. આ બેવાનું દૂધ કાઢીને પાછા આલી એટલે બેહન બાયણે બોધી આમાં નાવા જઈએ. હું ગાજે હું ગાજે
બેન બોલી બાઈ.
હા, બોધી ના બટાકા કાપે છે એમને બટાકાનું શાક બનાવવાનો વિચાર આજે.
ધોવાના છે જોઈ
દૂધ ગરમ છે
આપી છે આટલો વાટકો દહીં કાઢતો પેલું.
પટુરા
હા, એટલે
હવે આયા પણ 68 રૂપિયા પડ્યા. રાતનો સમય થઈ ગયો છે, લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ છે. જો આ ભેંસો પાવ આવ્યો છે, પીવડાવી દીધી છે. હા, લેવા દો, ખાય કે ના ખાય પણ એમ કહીને મેલી દીધું. બાળા હજુ એક મહિના થયા પણ ખાતા નથી જોયું. મારું કાર્ડ એટલે હું આવી ગયો. લેતા લઈ જાય. એ બધા કોઈ શાક બનાવી દીધું, રોટલા. ચલો જમી લઈએ અમે.
તો ગાઈસ, હવે રિટર્ન
ભલા તાર મોબાઈલ આવી રહ્યો ને
હા,
થઈ જાય અને ભલા ભાઈ મોબાઈલ બોબાઈલ ચેક કરે, કઈ રહી નહીં જતું ને એમ રહી જાય ભલા એને ગાડી ચલાવતા હેડો,
ના, કશું નહીં રે.
બરોડા સિટીમાંથી જઈએ.
આપણે મસ્તી કરીએ. તો જો પાછળ ઓલા ઉબરમાં
અમારા
શેઠાણી શેઠાણી
ગાડી.
અમે બુક કરાવી છે ગાડી ઓલા
હા, તો
શેઠાણી બેઠા, શેઠ આ બાજુ બેઠા.
ઉબર.
સર OTP આપો.
OTP ઉતર્યા પછી આપવું બેઠા.
તો ગાઈસ, આ તો OTP આલવાનું જ ના કે
સીધા જ ભલા.
સીધા બોમ્બ તો જબરા
તારી માં.
બાબા, એ અહીં જ પડ્યું પણ બોલ તણખલો
ફૂટ્યો હે યાર. હા, તો ગાઈસ, બરોડા સિટીમાં જો
ખાલી બધે હતી.
જાડે જાડે ફુગ્ગા લગાયા, મસ્ત જોરદાર ગાઈસ. જો હે અંબિકા સિટી હે.
એ ભૂગા. જો આવી બીજું
મારા કોઈ એકદમ જ હોય.
આ એરા જોરદાર હે, જોરદાર મસ્ત.
દિવાળીનું પ્રકાશન કર્યું.
હરેક જગ્યાએ લાઇટિંગ લગાવી હો.
મસ્ત લાઈટિંગ.
બાકી
મસ્ત છે.
આ બાજુ
જો વડોદરા સિટી નો હાર બોર્ડ આ શું કહેવાય, ફુદીઓ લગાવી હે ભાવમાસી, ફુદી
પતંગિયું કે પતંગિયું,
મસ્ત લાગે.
પતંગીઓ 400-500 હા તે એટલે
બટરફ્લાય.
પાછા બટરફ્લાય વાળા આયા.
થોબલે
કુછ નહીં.
એક પતંગિયા વાળો હે, એક પૂંધી વાળો હે અને એક બટરફ્લાય વાળો. ત્રણ અલગ અલગ.
આયો આયો પાછો આયો બટરફ્લાય.
આયો પાછો.
પાછો આવ્યો બટરફ્લાય.
તો ગાઈસ સડતે આયો ને ઉતરતે આયો. આ જો
બધા થોબલે મારેલા, પણ બીજા લાઈટ નહીં લાગતું હોય ને એટલે.
હા મસ્ત. હા હારું.
કેટલું લાઇટિંગ પડે સામે, કેટલી ગાડીઓ
ઓ ટ્રાફિક તો જોર હે હોદના. જો ટેક્સી ગાડી જાય અમારી. અરે
હા, જોરદાર લાગે.
જોરદાર આવે. બંને બાજુ ચડવાનું અલગ અલગ.
જોરદાર. પેલ પાયા તો સડતે ને આ ઉતરતે આવ્યું. સડતે રાગ ના આવ્યો પણ ઉતરતે મસ્ત રાગ આવ્યો.
ચડતે નહીં ચડતે
આવી ગયો ને એરોપ્લેન સર્કલ.
હા લ્યા, હજુ તો આ તો પેલું સર્કલ આવ્યું, હજુ તો પેલું આ હે.
ના લે, વાર છે જો સીધા જવાનું આપણે. તો હજુ એક બીજું સર્કલ આ હે.
જો
આ ઓલો આમ આખા રોડ ઉપર બસ.
સંદેશ ભાઈ સંદેશ.
હા, એ સંદેશ વાળા જ કર્યું લાગે.
હા
જોજો બાબુ,
ખતરનાક. હા આજે તો લાઇટિંગો લાઇટિંગો જ દેખાય ગાઈસ.
દિવાળીનો માહોલ અલગ જ હોય સિટીમાં.
જો આ બાજુ બાજુમાં
દિવાળીનો માહોલ વડોદરામાં જોરદાર માહોલ હે. જો ગાઈસ સંદેશ, સંદેશ તો નથી તારે દેખાય.
આયરું બાજુમાં જો મસ્ત.
હા આ જો ગાઈસ હે.
આ રાત્રિ બજાર છે ને, અત્યારે ચાલુ થયું ખાવાનું.
આ હા રાત્રિ બજાર સ્માર્ટ સિટી
જો રાત્રિ બજાર.
જવા દે રમકાય ને પેલા પાછળ, લાલ પાછળ
વડોદરા. બાર અલે ભાવ આ જોયું, નોટિસ કર્યો ને કલરિંગ બદલાય.
હું
આ કલર હે ને જાડા ઉપર વાદળી એ થયું.
કયું?
વ્યૂ
હા,
હા
કલર બદલાય, લાઇટિંગ જ એવી છે.
લાઇટિંગ.
કેવું કહેવાય ને એ બદલાય.
આ નગરપાલિકા કેટલો ખર્ચો કરે.
હા
અને આપણી નાની સિટીમાં ના કરે.
આની પાછળ જવા દે, જવા દે, ખાસું 1 કિલોમીટર હજુ.
પેલી ટ્રેક્ટર હે બાબુ પેલ બાજુ.
બ્રિજ ચડાવવાનો.
ઓલો છે હાવ ચડવાનું ખાસું છે. જવા દે, પેલી ગાડી પાછળ જવા દે.
તો ગાઈસ આ જો સ્ટાર વાળું આવ્યું જોરદાર. બાકી વાવ દીવો આવ્યો દીવો.
દીવા બનાવ્યા, દીવા
નવરંગ હોસ્પિટલ 24 કલાક. તો ગાઈસ હાઈવે ઉપર ચડી જા અને એ છે તો ફૂલ હતું શું કર્યું ભલા તને હું થયેલું
બોલા ભાઈ તો હા બધું દાઢી હારી બધું ઓછું થઈ છે.
કલર પડી જાય. તો ગાઈસ હાઈવે ઉપર જો ત્રિશુર, ત્રિશુર.
કેવું આવ્યું ત્રિશુળ?
મસ્ત બનાવ્યા ત્રિશુળ. જોજો,
આ તો પેલું મંદિર હે ને?
મંદિર નહીં, હો મંદિર જેવું જ છે.
હા હા એક મંદિર બનાવે નવું મસ્ત જોરદાર. અમે આવેલા ને તાણ હતું. તો ગાઈસ એટલે બોલા ભાઈ ટેપ બેપ વગાડો આપણે.
બોલો. તે પર આપણે ઓછા પૈસા હતા જ નહીં લીધી.
ભાઈ
એ જ મોડલમાં છે ટેપ આવતી હે.
તારે
પૈસા આલવાના ને પછી તમે આવું કરે ના ચાલે યાર.
એટલે જ લોન કરી.
ઓહો,
પણ સાપુરું એ નહીં આપડે તો.
રોમાપીન નું ગીત ગાતા ને તમે, આમાં તો ગીત જ
હે?
તો ટેપ બેપ વગાડી હોય, ટેપ બેપ ના ખાઈ હોય તો.
ભરું
લીલા પીડા તારા ને જા ફરકે ધણી લીલા પીડા તારા
લીલા
ભલા ગા
પર કે
લીલે ને જે પાટે પધારો મારા રણુ
તારો મારા રામ ચા.
ઓ જાના રામદેવ.
તો ગાઈસ, અમે ગીત ગાઈ લીધું રોમાબેન નું. ચલા હોટલમાં રાખો રોમાબેન નું નામ લઈ.
તારા તરફથી કઈ હેડ છે
હે
ના, તારા તરફથી તારે
તું ખવડાય યુટ્યુબર
એ કે
ગાડી લાયા છે ને, ખવડાય તો ખરી.
થઈ ગયો.
હા,
પિક્ચર જોવું.
પિક્ચર જોયું હે? પિક્ચર પણ પિક્ચર જોયું બહુ 1 વાગે પહોંચી ગયા.
હેનું હા નહીં ભાવ માસે કહેતા હતા ને, પણ ના એ
ગોધરા જોવાય, ગોધરા જોવું હોય તો. આ બે ફળા લફંગા કોઈ શોખ જ નહીં હમણાં.
મને તો ના કંટાળો આવે.
તને તારે કોઈ દાડો જોયું પિક્ચર થિયેટરમાં જોયું કોઈ દાડો?
ના ના, કોઈ દિવસ નહીં.
તારા બાપ ગોતાનો થિયેટર જોયેલું હે?
ના ના,
ત્યાર પછી થિયેટર તો જોવા જેવી ખુરશી હોય, જેવું બેહવાનું હોય
ભૂમ ભૂમ ભૂમ
થિયેટર જ નહીં જોતા.
તો પછી જોવા તો ખબર પડે ને ભલા તરફ થિયેટર
તો હવે ગોધરા પાયલોટ બદલાઈ ગયા અમારા, નવા પાયલોટ આવી ગયા, હેવી હેવી પાયલોટ.
હેવી ડ્રાઈવર હેવી
પણ ગાડી હે ને 80 80 જાય એટલે પાયલોટને કોમ નહીં લાગતું. પાયલોટને ઉડાડવા જોઈએ, પણ શું કરે?
તો ગાઈસ, પોલીસ લાઈન આવી જાય, પૌભાઈ રૂમ પર જાય અને કંઈક સામાન લાવવાનો હતું, 2 વર્ષનું હોય ને તો ડ્રેસ બેસ લાવવાનો હોય ને.
આ બારિયા હે,
તો ચલા, પૌભાઈ આયા નહીં હજુ, સીડીઓ ઉતરે એટલી વાર
જ્યાં ગાડી હે ને એને ઈકો લેવાની હે.
બતાય ચોથા માળે ઘર લાઈટ ચાલે ને એ દેખાય.
એવું. હા, તા પેલો માલ, આ બીજો માલ, આ ત્રીજો માલ ને પેલો ચોથો માલ. ચોથા માલે પૌભાઈ ને એમ રહે એ જ ને
હા, એ દેખાય તારે.
એવું જતા રહ્યા. ગાડી વાર અને ભાવ માસી ને એમ લેવા જાય કાલા, શું કહેવાય, ટ્વિંકલ ટિંગલ બજારમાં ભલા જવાના થાય.
ટિંગલ
2 3 4 5 દુકાનો જોઈ પણ એ મળતું જ નહીં ને. પેલો ઓરેન્જ ફ્લેવર મળે પણ ટ્વિંકલ નહીં મળતું ગાઈસ.
ગોળ બીજા ફ્લેવરમાં લઈ લેવાનો.
હા,
એમાં બીજો મેં પેલો કાલા ખાટાને એમ સારો લાગે
તાણ મળતું નહીં, મળતું નહીં, મળતું નહીં એમ કહીને કેટલી વખત દરવાજા ખોલ ખોલ હે નહીં.
તો હું ઘેર પહોંચ્યો હતો આપણે એટલા
હા, અત્યારે ગાઈસ 9:30 થઈ ગઈ હે, 27 હે પણ 30 થઈ ગઈ. કેટલા વાગે નીકળેલ? 6.
6 વાગે નીકળ્યા હતા.
હા
3 3.5 કલાક થાય ને રૂમ પર અડધો કલાક બગાડ્યો, અડધો કલાક બજારમાં બગડ્યો.
હા હા,
અને આપણે 8:30 એવા આવી ગયેલા, 9:30 8:45 એ મરી જાય.
એસી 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 જાય પણ તો બી.
પણ ગાડી દોડતી જ નહીં જાય છે, જવાનું વધારે થાય એવું નહીં.
હા ગાઈસ, લુનારથી પૌભાઈ ગાડી લઈ લીધી હે.
હાડો બહુ
મને હાલી ના લુનારથી તો કે હું લઈ લઉં એમ. અને આપણે આવી જાય ગામમાં, મંદિરે આવી જાવ આમ તો મંદિરેથી જઈને સીધું ઘેર કે જવું હા દુકાન બાજુ ઓટો મારવા.
પછી આવીએ
એવું એમને તો હું લાગે મંદિરે બધા એવું લાગે. ગાઈસ, ઘરે આવી ગયા હવે ને પૌભાઈ બહુ મોડું કર્યું ડ્રાઈવરિંગમાં, ના ગમે એમ તાન હું
વહેલા એમ કે.
હું વહેલા આયા.
બીજા હતા.
તો ગાઈસ, ચલો અમે આવી ગયા છે ઘરે.
બધા ઊંઘે.
એવું બધા ગયા જાતા જાતા જાતા.
કાલ તો દિવાળી હતી.
હું ઉદેડા હવે પૌભાઈ.
લાઈટ ના પડે, ઘર દેખાત નહીં.
પેલું કૂતરું કશું
ગાઈસ, ચલો હવે આપણે ઘરે આવી ગયા. ભલા ભાઈ ચેન એકલી જ દેખાય, ભલા ભાઈ મળું નહીં દેખાતું.
ચી છે?
હા હા, લીધી.
2 તોલાની.
2 તોલાની. તો ગાઈસ, મારા પાઈ જાય આજે તો.
લાલો લાલ વગર લોટે ના જાય. ઉઠીને આવો કોઈ દાડો લાલો.
તારે લેવડો, ચલો આપણે હવે ચારે ખૂણે જોઈ લો, કશું થયું કે નહીં થયું આમ.
રેડી બધી નહીં.
હા, હું આવું ને બાબુભાઈ, પહેલા મારા પપ્પા લઈ જાય, ભલા લઈ જાય, હું ચારે ખૂણે ફરી જાઉં.
ચમ?
જોઉં ગાડી કશી ચોયા જાય કે નહીં આમ.
બહુ પાછી પડે ને.
ચોક ચોક જારેલી જ હોય.
બરોબર.
તો ગાઈસ, ચલો ઘરે આવી જાય ને અમે બધા ઘરના તો બધા સભ્ય હોઈ ગયા આરામ કરતા.
આ કેટલું ગરમ થાય છે હવે.
જય માતાજી, ગુડ નાઇટ.
થઈ જતા.
જય માતાજી, ગુડ નાઇટ. હોઈ ગયા આમ, તમે હોઈ જાઓ.
ભૂપેન્દ્રસિંહ.
જય માતાજી, ગુડ નાઇટ બોલ.
જય માતાજી.
Good night.
Good night.
Good night, જય માતાજી.
Good morning, good night.
Good morning. ચલો, ગુડ નાઇટ, જય માતાજી, હોઈ જઈએ અમે.
તો ગાઈસ, આમ વડોદરાથી આવી ગયા ભાઈ બીજ કરીને અને પપ્પાએ ગુડ નાઇટ ઉતારી લીધેલું અને બધા આવી ગયા તો આરામ હોઈ જ જાય ડાયરેક્ટ, બધા થાકી ગયા હોય એમાં. હવે આપણે એકલા જ વિડીયો એડિટિંગ કરવાનો હવે તો અડધો અત્યારે કરો, અડધા સવાર વહેલા. તો ચલો, ઊંઘ આવે છે બરોબર નહીં ને પડતા દિવસ હતો તો ભાઈ બીજ કર્યા એટલે મારે એ દિવસ એ થઈ ગયો અમારે. તો ચલો, જય માતાજી, ગુડ નાઇટ.